કાર્યકર્તાઓને અખબારો દ્વારા પણ કરવામાં આવે કાર્યક્રમને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો पुष्पांजलि અર્પણ કર્યા બાદ કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓને અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી કે નકલી सीएमओ નકલી પીએમઓ નકલી નકલી જજ ડેપ્યુટી કલેક્ટર નકલી તલાટી નકલી પોલીસ જે આવું નકલી બરી બની ને લોકોને પ્રજાને શોષણ કરી લૂટી જય જય ગરવી ગુજરાત આજે પહેલી મે ગુજરાત રાજ્યનો સ્થાપના દિવસ ઓગણીસો સાહીઠ માં ગુજરાત રાજ્યની સ્થાપના થઈ આમ તો આપણે મહાત્મા ગાંધીનું ગુજરાત ને સરદાર વલ્લભભાઈ પટેલ ગુજરાત કહીએ જ આપણા ગાંધીજી અને સરદારભાઈ પટેલ આપણા ગુજરાતના પનોજા પુત્ર પરંતુ જે મહાગુજરાતના ચળવળના જે લડવૈયાઓ હતા ઇન્દુલાલ યાજ્ઞિક હોય પ્રબોધ રાવળજી હોય શરદ મહેતા સાહેબ જે વડોદરાનું ગૌરવ કહેવાય હરિહર ખંભોળજા હોય આવા ઘણા બધા મહાનુભાવો જેમને મહાગુજરાતની ચળવળના લડવૈયા કહેવાય છે અને એ આપણે કહીએ કે એ સમયે એવું કહેતો કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત જે આપણા ગુજરાત માટે કહેવાય છે અને એ ગુજરાતનો ગૌરવ ને એ ગુજરાતનો ઇતિહાસ છે પરંતુ આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાત રાજ્યનું ગુજરાત મોડલની વાત કરનારા લોકોમાં ફુગ્ગા ફૂટી ગયા છે અમે વડોદરા શહેરની વાત કરીએ તો મહારાજા સહેજરાવ ગાયકવાડના વડોદરાની શું દુર્દશા કરી છે આ ભાજપના ભ્રષ્ટાસન આપણે જાણીએ છીએ વડોદરા શહેરમાં જે પૂર આવ્યું હતું એક વખતની બે વખતથી ત્રણ ત્રણ વાર પૂર આવ્યું વડોદરાના મારા માતા બહેનો નાના ભૂલકાઓ વડીલો બધાને ત્રણ ત્રણ દિવસ ભૂખ્યા તરસ્યા રહ્યા વિશ્વામિત્રી નદી પર જે નરી આંખે જોઈ શકે હવે દબાણો આજે પણ તૂટ્યા નથી એમના માલ્યત બંગલા આજે પણ છે માલ્યત ઉજારાની હોટલ આજે પણ છે વિસાવતી નદીને પહોળીને ઊંડી કરવાના બાને લાકડાને માટી ક્યાંય વેચાય છે આપણે શું જાણીએ છીએ રાજ્યના મુખ્યમંત્રી કાલે વડોદરા આવે છે તો ખરેખર તમે મુખ્યમંત્રી મક્કમ હોય મૃદ્ધ હોય તમે ભ્રષ્ટાચાર નથી કરતા તો સાબિત કરો અને બીજેપીના નેતાઓના દબાણ તોડો વિસાવતી નદી પર ભૂકી કાસ રી કરીને પણ જે ભ્રષ્ટાચાર ઊભો કરવામાં આવી રહ્યો છે આ બધા મુદ્દા હળની બોટ કાઢ ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો પીપીપી મોડલ પબ્લિક પ્રાઇવેટ નામે જીવતો જાગતો ભ્રષ્ટાચાર હળની મોત હજુ પણ ન્યાય નથી મળ્યો તો આજે આ ગુજરાતમાં શું થઈ રહ્યું છે તમે જુઓ કે આ પોલીસ આટલી બધી આજે કોંગ્રેસ પાર્ટી લોકશાહી ડબે અમે પ્રોગ્રામ ના કરી શકીએ શું વિપક્ષને અમને પ્રોગ્રામ કરવાનો અધિકાર નથી અડતાલીસ કલાક પહેલાં પરવાનગી માંગી જાય તો આટલી મોટી સંખ્યામાં પોલીસ ભાઈ વડોદરામાં જ્યાં ગુનાઓ વધે છે ગુનેગારો ખુલ્લે આમ ફરત ત્યાં જાઓ ત્યાં બાદુરી બતાવો જ્યાં ખુલ્લે આમ દારૂ વેચા છે જ્યાં ખુલ્લે આમ પેલા રક્ષી ચોરેસા જ્યાં નીકળી પડે છે ડ્રગ્સ લઈને બે ભામ અને માતાઓ બહેનોને ઉડાવી દે છે આજે પણ વડોદરામાં એક્સિડન્ટ થાય છે પણ એ બધું કામ પોલીસ નહીં કરે પોલીસનું કામ ભાજપને પ્રોટેક્શન આજે બીજેપીના નેતાઓ પૂતરા બાળે કોંગ્રેસના નેતાઓનો ત્યારે પોલીસ બોડીગાર્ડ બનીને પૂતરા બાળવા દે છે એક કેસ નહીં થયો એક કેસ અને અમારી પર દાદાગીરી અમારી સામે વાત અમે ગભરાતા નથી અમે મહાત્મા ગાંધીના સિપાહીઓ છું અમે તો લડીશું જેલમાં જવા તૈયાર છે વડોદરાની પ્રજા માટે વડોદરા માટે અને આ જે ગુજરાત રાજાનો સ્થાપના દિવસે છે તમે જુઓ અમે શાંતિપૂર્ણ રીતે સાઈડ પર ઊભા છે કોઈ અમે કાયદો કાનૂન હાથમાંથી લીધો તો પણ જે પોલીસ એક ડરનો માહોલ ભયનો માહોલ વડોદરાની પ્રજા તમે વિચાર કરો કે વરદામાં જે પ્રજા વેરો છે ને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું સમા વિસ્તારની મારી માતાઓ બહેનો જ્યારે પાણી માટે વોર્ડ રજૂઆત કરો કે પહેલાં તો પોલીસે ટીંગાટોળી કરીને માતાઓને ઢસેડી બહેનોને ઢસેડી અને જે વિડીયો વાયરલ થયા તમે જોયા છે એટલે તમે સામાન્ય નાગરિક પર બહાદુરી બતાવશો તો પાણીની રજૂઆત કરવા વોર્ડ ઓફિસમાં નહીં જાઓ તો પોલીસ સ્ટેશનમાં આવવાનું પોલીસ આપશે પાણી તો ત્યાં આવીશું આવા વડોદરામાં બહુ પ્રશ્નો છે અને આ વડોદરા પણ ગુજરાત રાજ્યનો ભાગ છે ત્યારે ગુજરાત રાજ્યના સ્થાપનાની તો શહેરીજનોને શુભેચ્છા પાઠવીએ છીએ પણ આપણે બધા પણ જાગૃત થવાની જરૂર છે કે એ મહાત્મા ગાંધી એ સરદારભાઈ પટેલ એ ઇન્દુલાલ યાજ્ઞિક અને એ ગુજરાત આપણે પાછું લાવું છે એ ગુજરાતની અસ્પિતા અને પાછી લાવી છે